ફરી એક સરસ મજાના વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran4swadhayaypothi ભાગ 1 છે, એમાં ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી. તો આપણે પર્યાવરણમાં ચાલો યાદ કરીએ એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. ધોરણ 3નું જે હોય એ ભૂલાય નહીં એના માટે રિવિઝન આપણને આપ્યું છે, તો આપણે એ જોઈએ. આગળ વધીએ આપણે. મહાવરો 1 છે, ચિત્ર ઓળખી તેના નામ ચોરસમાં લખવાનું છે. તો પેલું ઝૂંપડી છે, બીજું તંબુ, ત્રીજું ભૂંગો, પછી આ ફ્લેટ એટલે બહુમાળી મકાન, બરફનું ઈગલું અને સ્ટીમર છે, હાઉસ બોટ. પછી મહાવરો 2 છે, નીચેના ઘર બનાવવા કઈ કઈ વસ્તુઓની જરૂરિયાત પડશે તે લખો. તો પહેલાંમાં લાકડી, વાંસ, દોરી અને કેળાના પાન, એટલે કેળના પાન સોરી. પછી સિમેન્ટ, કાંકરી, ઈંટો, ટાઇલ્સ, પાણી, લાદી, લોખંડ, રેતી, આ રીતે બધે જરૂર પડશે આમાં. પછી તંબુ છે અને ઈગલું છે, તેમાં બરફનું બનેલું હોય અને તંબુમાં દોરી હોય, ખીલા જોઈ, લાકડી અને કાગળ જોઈ. પછી મહાવરો 3 છે, નીચે આપેલા બે વાહનોમાંથી જે વાહનની ઝડપ વધારે હોય તેના પર ચોરસ દોરો. તો આગબોટ અને અલેસાવાળી હોડી, તો એમાં આગબોટ આવશે, એમાં ચોરસ. પછી બીજું છે બળદગાડું અને કાર, તો એમાં કાર આવશે. ત્રીજું છે વિમાન અને રેલગાડી, તો એમાં વિમાનની સ્પીડ વધારે હોય. પછી ટ્રેક્ટર અને ટ્રક, તો એમાં ટ્રક આવશે. પછી રિક્ષા અને બસ, તો એમાં બસ આવશે અને હેલિકોપ્ટર આવશે. આ રીતે આવશે, સ્પીડ વધારે હોય એવું. હવે છે મહાવરો 4, નીચેના વાહનોનો ઉપયોગ એના આધારે ઉદાહરણ મુજબ લખો. તો આ છે 108, એટલે એનું શું કામ છે? તો કે દર્દીને લઈ જવા માટે. પછી આ છે ખીલખીલાટ, તો કે નવજાત શિશુ અને માતાને ઘરે લઈ જવા. પછી આ પોલીસ વાન છે, તો પોલીસ જુદા જુદા કામ માટે ઉપયોગ કરે છે. અને આ છે ફાયર સેફ્ટીનું જે સાધન હોય, આગ ઓલાવવા માટે ઉપયોગી છે. હવે છે જો વર્તુળમાં આપેલી વિગતોને આધારે વાહનનું નામ લખો. તો બે પૈડાવાળું વાહન છે, તેમાં ઘંટડી હોય, માનવ શક્તિથી ચલાવી શકાય અને પેડલ મારવાથી આગળ વધે, તો એ વસ્તુ સાયકલ છે. પછી આમાં આવશે 108 એમ્બ્યુલન્સ.
પછી મહાવરો 6 છે, પૈડાની સંખ્યાની આધારે વાહનો જોડો. તો જો બે પૈડાવાળા વાહન, તો એક આ, એક બાઇક, આ બે પૈડાવાળું છે. પછી ત્રણ પૈડાવાળું, તો કે આ રિક્ષા ત્રણ પૈડાવાળી છે. પછી ચાર પૈડાવાળું તો જીપ, 108 અને ફોર વ્હીલ. છ પૈડાવાળું તો આ ટ્રક અને બસ. પછી મહાવરો 7 છે, વર્ગીકરણ કરવાનું છે. પહેલાંના સમયમાં સંદેશા વ્યવહાર માટેની વ્યવસ્થા અને સાધનો અને વર્તમાન સમયમાં સંદેશા વ્યવહાર માટેના સાધનો. અને તો એમાં કબૂતર, ઢંઢેરો પીટવો, દૂત, અવાજના સંકેત અને તાર. પછી બાજુમાં છે ઈમેલ, ટેલિફોન, મોબાઈલ ફોન અને ફેક્સ. હવે મહાવરો 8 છે કે નીચેની જે વસ્તુ આપી છે એમાંથી તમે જે સંદેશો મોકલતા એમાં ટીક કરવાનું છે. તો વોટ્સઅપ આપણે વાપરતા હોઈએ, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય, મેલ દ્વારા મોકલી, ફેસબુક છે, આના દ્વારા આપણે સંદેશો અત્યારે મોકલવી સેવી. મહાવરો 9 છે, નીચેના ચિત્રોના આધારે ઘરના વિવિધ ભાગોના નામ લખો. તો પેલું રસોડાનું ચિત્ર છે, પછી આ દીવાનખંડ એટલે આપણે જે હોલ કહીએ એ બેસવાનું, બેડરૂમ છે, મંદિર છે, સ્ટોર રૂમ છે, ટોયલેટ છે, બાથરૂમ એટલે કે જે આપણે નાહવા જઈએ, અને આ સીડી છે. હવે મહાવરો 10, તમારા ઘરે રસોઈ બનાવવા માટે નીચેનામાંથી જેનો ઉપયોગ થાય છે તેમાં ચોરસમાં લાલ રંગ પૂરવાનો છે. આ પ્રાઇમસ છે, આ એ પ્રાઇમસ છે, આ સગડી છે, આ ગેસ છે, આ સૂર્ય કુકર છે, આ ચૂલો છે અને આ કોલસાની ભઠ્ઠી છે. આ રીતે જે તમે વાપરતા હોય, જે એમાં રસોઈ બનતી હોય એમાં તમારે લાલ રંગ પૂરી દેવાનો છે. હવે છે મહાવરો 11, ભાત બનાવવા માટે કયા કયા વાસણનો ઉપયોગ થાય એટલે કયા કયા વાસણની જરૂર પડે આપણે? તો તપેલી, કુકર, ઢાંકણ અને ચમચો. પછી રોટલો બનાવવા કયા વાસણની જરૂર પડે? તો પાટલી, તાવડી, લોઢી અને વેલણ. પછી ભજીયા બનાવવા કયા કયા વાસણની જરૂર પડે? તો કાંસરોટ જોઈએ, એમાં તવી જોઈએ, ચારો જોઈએ, તપેલું જોઈએ. પછી મહાવરો 11 છે, ઉદાહરણ મુજબ ખોરાક જે તે રીતે બનતો હોય એમાં તીરથી જોડો. તો તળીને, તો પૂરી તળીને થાય, ગાંઠિયા તળીને થાય. પછી ઢોસા, ભાત, દાળ અને ઈડલી, તો એમાં ભાત, દાળ અને ઈડલી બાફીને થાય. પછી મહાવરો 1 આગળ કે પાણીના પ્રાપ્તિ સ્થાનોને કે ઓળખીને તેનામાં નામ લખો. તો પાણી આપણને ક્યાંથી મળે છે એનું નામ છે. તો પેલું વાવ, બીજું તળાવ, એટલે કે સોરી ઉપર નદી આવશે, પછી બોર, હેન્ડપંપ અને નદી લખ્યું ત્યાં તળાવ આવશે અને પછી કૂવો.
પછી મહાવરો 2 છે કે પાણીનો ઉપયોગ તમે કયા કયા કામમાં કરો છો? તો સ્નાન કરવા, પીવા માટે, કપડાં ધોવા માટે, વાસણ સાફ કરવા માટે, રસોઈ બનાવવા, ટોયલેટ, પછી ટોયલેટ સાફ કરવાનું, મોઢું ધોવા માટે, બાઇક ધોવા માટે, ઘણા બધા ઉપયોગ આપણે કરીએ છીએ. પછી તમારી પાસે પાણી ભરેલી એક જ ડોલ છે, તો તે પાણી તમે કયા કયા કામ માટે વાપરશો? તો કે રસોઈ બનાવવા માટે અને પીવા માટે. પછી તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવે છે? તો કે અમારા ઘરે પાણી કે ગ્રામ પંચાયતની જે ટાંકી હોય છે એના મારફતે કે એના દ્વારા કે એનાથી જે નળ કનેક્શન આપ્યા હોય એના દ્વારા આવે છે. તમારે જે આવતું હોય એ તમારે લખવાનું છે. પછી વાંદરાને કેળા સુધી પહોંચાડવાનું છે. તો અહીંથી આવી જાય સીધું આ રીતે. આગળ વધીએ, જોડવાનું છે પ્રાણીમાંથી મળતી સામગ્રી અને વનસ્પતિમાંથી મળતી સામગ્રી. તો પ્રાણીમાંથી કયું મળે? તો કે દૂધ. પછી પ્રાણીમાંથી બીજી કઈ વસ્તુ હશે? તો કે મધ. રેડી, બે વસ્તુ મળે. પછી વનસ્પતિમાંથી કઈ વસ્તુ મળે? તો કે પ્રાણીમાંથી એક આ ઈંડા આવશે, આ વનસ્પતિમાં થઈ ગયું છે પણ પ્રાણીમાંથી આવશે. પછી વનસ્પતિમાંથી મરચું, અનાનસ, પ્રાણીમાંથી ઘી આવશે. પછી માંસ એ પ્રાણીનું આવે. પછી શીકું વનસ્પતિ, સફરજન વનસ્પતિ, લીંબુ વનસ્પતિ, ચોખા પણ વનસ્પતિ, ઘઉં પણ વનસ્પતિ અને બટાકા પણ વનસ્પતિ. આ પ્રાણીમાંથી મળે, ઘી પ્રાણીમાંથી અને માંસ પણ પ્રાણીમાંથી. રેડી, જો કરી દીધું છે એટલે ખ્યાલ આવી જાય. હવે આગળ વધીએ કે મહાવરો 5, નીચે આપેલ બાબતો વનસ્પતિનો કયો ભાગ છે તે લખવાનું છે. તો સફરજન, દાડમ, કેળું અને મોસંબી, તો એ કયો ભાગ છે વનસ્પતિનો? તો કે ફળનો ભાગ છે. પાલક, મેથી, કોબીજ અને કોથમરી એ શાકભાજી, પણ એ શેનો ભાગ છે? તો કે પાનનો. અને ફુલેવર, જાવંત્રી, કોકમ અને ગુલાબ, તો એ શું છે? તો કે ફૂલ છે. પછી કોણ શું ખાઈ શકશે તે જોડો. તો આમાં બે વસ્તુ છે, એક બાળક છે અને વૃદ્ધ દાદા છે. તો જો આઈસ્ક્રીમ એ બાળક ખાઈ શકે, અહીંયા આઈસ્ક્રીમ આપ્યું છે એ બાળક ખાઈ શકે, તો એ દાદા પણ ખાઈ શકે. પછી જ્યુસ, તો એ બાળક અને દાદા બે આવે. પછી દૂધ, તો એ દાદા મોટી ઉંમરના હોય તો દૂધ કદાચ ખાસ આવી ન શકતા હોય એટલે સાથે હોય અને બાળક માટે ખાસ. પછી દાળ તો દાદા, રોટલી તો દાદા, રોટલોય દાદા, ભાત દાદા અને સોપારી પણ દાદા. રાબઈ અત્યારે મોટી ઉંમરના ખાય છે તો દાદા આવે. પછી ચણા તો દાદા સાવી ન કે, પણ અત્યારે દાદાનું ચિત્ર છે તો આપણે લખવું પડશે. ખીચડી બાળકને તો ન ખાઈ શકતું હોય, નાનું છે તો. ભાખરી બાળક ન ખાઈ શકે એટલે દાદા. શેરડી પણ દાદા, શેરડી દાદા તો ન જ ખાઈ શકે, આમાં આપ્યું છે એટલે આપણે કરવું પડશે. શીરો દાદા.
આ રીતનું છે. પછી નીચેના ઉપયોગ કરેલા પાણી વડે તમે કયા કયા કામ કરી શકશો એ લખવાનું છે. તો હાથ અને મોં ધોયેલું પાણી તો ટોયલેટ અને બગીચામાં, કપડાં ધોયેલું પાણી ટોયલેટ, ફળિયા અને ઝાડને, ફળ અને શાકભાજીથી ધોયેલું પાણી તો ઝાડને અને વાસણ માટે, અને વાસણ માંજેલું પાણી તો ગટર સાફ કરવા. તમે જે ઉપયોગ કરતા હોય ને એ લખવાનું છે. મહાવરો 8 છે, બાળકને ઘર સુધી પહોંચવાનો રસ્તો બનાવો. જો આમાં બનાવેલો છે, આમાં તમે જોઈ લેજો. અહીં ચાલો યાદ કરીએ ભાગ 1 આપણે અહીં સુધી રાખીએ છીએ. હવે મળીશું ભાગ 2માં. અને વિડીયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું બીજા ભાગમાં.